બોલો બોલો, શું હશે? અરે બોલો બોલો, નહીં બોલો? સારું ત્યારે સાંભળો ત્યારે. જગત આખાના ચોકમાં જેણે પાડી છે જુદી ભાત, ભલા વૈભવથી શોભતું મારું ગુણવંતું ગુજરાત. વર્ષો વહ્યા તપ કર્યા, વર્ષો વહ્યા તપ કર્યા, આજ જોઉં આજ જોઉં તો આવી મળી સ્વર્ણ ઘડી. મધમાતી ગીતો ગાતી, કલ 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 વહે સૌને કહે, સોનેરી પાને લખાતી, ગૌરવ ભરી ગગન ભરી જગતની ગલીઓમાં જાતી. હૈયું નાચે રીતે રાચે, જગત અમારા પ્રેમના ભરા, નેહની નદી રહે વડખાતી. આ સૌથી સવાયો હું નમ્રપણે કહું છું, ભારતવાસી નિત્ય પ્રવાસી, હું છું ગૌરવવંત ગુજરાતી, હું છું ગૌરવવંત ગુજરાતી. શું કહ્યું? મિથ્યા ગર્વ? મિથ્યા ગર્વ? મિથ્યા ગર્વ નથી આ, પણ મને વારસામાં જે ઉત્તમ ગુણો મળ્યા છે તેનું અનહદ ગૌરવ છે. મારી ગરવી ગુજરી ભોમ અને પરમ પ્રતાપી પૂર્વજો અને એ પ્રત્યે ઉભરાતો મારો ભૌતિક અને સાંસ્કૃતિક વારસો મને ગુજરાતી હોવાનું સદભાગ્ય આપે છે. આ સૌ રસિકતાનો દરિયો રસાળો એટલે ગુજરાતી, જગતને ઉત્તમ થારો એટલે ગુજરાતી. યાદવોનું પરાક્રમ મારા બળમાં છે ને શ્રી કૃષ્ણનું સમન્વય વ્યક્તિત્વ એ મારા જીવતરનો અભિન્ન હિસ્સો છે. હું મહાપુરુષોના પ્રતાપને મારા જીવતરમાં ગૂંથી સમાજને શાંતિ અને સહિષ્ણુતાના પાઠ ભણાવું છું. માનો પ્રતાપી હું ગુજરાતી છું. માનો પ્રતાપી હું ગુજરાતી છું. મારી ભૂમમાં જ પ્રાચીન સંસ્કૃતિના પારણા ઝૂલ્યા હતા. અહીં જ હિન્દુ, બૌદ્ધ, જૈન વગેરેના બારણા પણ અહીં જ ખુલ્યા હતા સૌપ્રથમ. વૈષ્ણવો, સામ્રતો ને કેટલાય લોકોની ધૂણી અહીં જ ધકી હતી સૌપ્રથમ. પ્રણામી સંપ્રદાય, સ્વામિનારાયણ સંપ્રદાય અને આર્ય સમાજના પગરણ પણ અહીં જ મંડાયા સૌપ્રથમ. એટલે હું જ સંસ્કૃતિનું સુંદર ફળ, હું જ ધર્મનું બળ, હું છું સકળ ગુજરાતી, હું છું સકળ ગુજરાતી. હું મારાપણાને કંઈક જુદું જ સમજુ છું. મને લાગે છે કે હું જ હું જ નર્મદાનું જળ અને હું જ સાબરમતીનું નીર, હું જ ગિરનારનું ચીર.
રણની રેતી પણ હું જ ને તળમાં વહેતી સરસ્વતી પણ હું જ. સોમનાથની દિવ્ય ધજા પણ હું જ ને દ્વારિકાને માથે મજા પણ હું જ. મોઢેરાના અંબાજીનો પથ પણ હું જ ને મોઢેરાના સૂર્યનો રસ પણ હું જ. જંગલ કરાડ હું, કેસરી ત્રાડ હું, હું કેસરીયો રંગ પાતી. હું છું ગુજરાતી, હું છું ગુજરાતી. મેં દરિયા પારના પાણી ચાખ્યા છે, દૂર દેશાવર લંગર નાખ્યા છે. દરિયો ખેડવાની છે મારામાં હિંમત, મેં પ્રમાણી છે માણસને માણસની કિંમત. દાન આપું, માન આપું, ધન આપું, ધન આપું, મારા દેશને શાન આપું, સમય આવે જાન આપું, મોટા મંદિરો સ્થાપું, માનવ કેળા મન માપું. મેં સૂર્યને ચાખ્યો છે, હૈયે ચાંદો રાખ્યો છે. મારા ડગલા સાવજ જેવા, સાહસ જાગે કેવા કેવા. હું પવિત્ર, હું દરિયે દિવ્યતા અન્યાતી, હું પવિત્ર સૌરભ ગાતી. સૌરભ ગાતી. હું છું ગુજરાતી, હું છું ગુજરાતી. ઉદારતાનો રાહ એટલે ગુજરાતી, સુખ શાંતિનો પ્રવાહ એટલે ગુજરાતી, સહિષ્ણુતાનું શિખર એટલે ગુજરાતી અને શાંતિનું પિયર એટલે પણ ગુજરાતી. દયાનું નીર એટલે ગુજરાતી, ધર્મમાં ધીર એટલે ગુજરાતી, સાહસમાં વીર એટલે ગુજરાતી, ગુણોનું ગામ એટલે ગુજરાતી, ઈશ્વરનું ધામ એટલે ગુજરાતી, હૈયે હામ એટલે ગુજરાતી, ચિરંજીવ નામ એટલે ગુજરાતી. હું છું ગુજરાતી, ગુજરાતી, ગુજરાતી. અસ્તુ.